સાપરો આપણું તો કમ્પ્લીટ કર્યું, પણ હવે શું હશે વાથન હોય. હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હા હા, બાર તો ચેવો ગારો પડ્યો છે. પાટી ઉપડાય આટલું બધું હરખું કરાવી નાખું. પેલા ભમરાભાઈને ફોન કરવા દે મને. અરે ભમરો ના મૂર્ખાન કરવા દે, ભમરો તો મૂખો છે મારો બેટો. ફોન કરવા દે. હેલો, લે મૂર્ખાભાઈ, કેટલા છો? લે મારા સાપરે આવવાનો નદીર ખડો છે, મારે થોડું પૂરણ કરાવવું છે બે ત્રણ મજૂર લઈને. તમે બાબાજી આવ્યા છો? એ સારું તો આવો હડો, હું હમણાં હોમો આવું તમને લેવા. આપણે રાશન પાન બોરે વાટો વાટે ને એ જીદ્દા જીદ્દે વાટે હડ્યા આવો. એટલે મારે શું બે મજૂરની જરૂર છે, તો આ બધું માટી નાખીને ગારો નાખીને બધું અમુક કરાવવું છે. એ સારું તો આવો હો. હડો હું આગળ આવું, મોરે તમને લેવા આવું. એ હડો, એ ભલે ભલે હો, આવો જલ્દી. એ તો તમે ઓય આવો, પણ મજૂરી તમારે નક્કી કરો, તમારે જે લેવું હોય. એટલે આ રોટલા ખવાર્યું તમને આમ ચેવો આશલ. એ સારું તાર હો, આવો. એ હા, એ જલ્દી આવો હો. હળદા હવે મજૂર વળ્યા છે, હું લેતા આવું, લઈને આવું ને બધું આટલું અમે કરાવી દેવું છે મારે. જે પૈસા લે પણ હાલવા તો પડશે જ ને. હવે ઘડીક વાર વાટ જોવું અને આવે તો પછી ઓછી માટી ઉપડાવી લગતા લગતા હટત હટત કમ્પ્લીટ બુરાઈ નાખવું છે. હટ આવી જાય તો સારી વાત છે.
હા, મારો પેલું મારે તો પેલા ભાઈ હરખાજીનો ફોન તો આવ્યો છે કે મજૂર જોવે છે, પણ મજૂર કોઈ છે ને બેઠો છે એકલો. હવે કંટાળ્યો છે ફોન, હવે જવાબ જ મારે શું હાલવો એનો, કંટાળીને બેઠો છું. હા હા, આવો કરશનલાલ આવો. આ બેઠો લે, તમારી જ જરૂર હતી.
કેમ?
લે હાલ એક સકડેથી ફોન આવ્યો હતો. કેમ છે?
બસ સારું છે.
હાલ પેલા હરખાજીનો ફોન આવ્યો હતો, તે થોડુંક પૂરણ કરવું છે કે મજૂરની જરૂર છે કે મજૂર લઈને આવો, પણ મોડે મારું બધું વિચારમાં પડ્યો.
હા. કેમ?
કીધું કોઈ મજૂર છે ને, હવે ફોન આવ્યો ધણીને જવાબ શું હાલવો?
જાડો.
એટલે હાલો ને તાર તમે રોકડે.
મજૂર કેટલી આવશે?
મજૂરી થી આપણે 500 રૂપિયા ચાલે, મજૂરી આમ ભરી આલ છે હરી. ઉચક રાખી દે આપણી બે ના હોય તો.
ચાલો જોઈએ પેલા.
હા બરાબર ને, ઉચક જ રાખી દે.
હા રડો.
બીજો બોલો, તબિયત પણ કેવું છે?
સારું છે હાલ તો. વરસાદનું શું વાતાવરણ?
હા, વાતાવરણમાં તો આ વરસાદમાં એટલે કાલનો મોદો પડી ગયો.
ઓછ હેડો કે?
વધાવું છે?
ઓછ હેડો ને, આ શોર્ટ રસ્તો આમ છે.
હા રોડો.
મોરે આવો.
હા મોરે આવો હાલો. શું ચાલે આમ?
સારું ચાલે છે, મજા.
આમ થોડા બોલવા ચાલતા રહો કે કેમ આમ ઉતરીને રહો છો યાર?
આટલા થોડા બોલો છો.
તાણે ભલા મળે શું મળખા મારતા મારતા બોલો છો? પૈસા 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 બસ, પૈસા સિવાય કોઈ ધંધો જ નહીં યાર.
એટલે હારું આમ જો ને ચોમાસાને બહુ તકલીફ.
ના ચોમાસાની તમારે એકલાને થોડી તકલીફ છે.
તકલીફ વાત આજે ચોમાસું
આ જો કા કોટમાં દોરો ને બધું પહેરીને ફરો છો ને કે ચોમાસાની તકલીફ છે, તકલીફ અમારા કશું નહીં લ્યો.
ડુપ્લિકેટ.
ડુપ્લિકેટ યાર, મશ્કરી કરો છો યાર.
તો વથન પોછરા આડો પોછરા. કેમ કે મારા બેટા પેલા અરે ચારનો ફોન કર કર કરે છે.
ચલો ચાનો શું કીધું દેવાની?
ઉચક કહેતા હતા.
ઉચ્ચ કહેતા?
હોવે, કે ઉચક નખાઈ દઉં કે.
તો ભાગું રાખશે સુધી.
ભાગમાં ભાગો ભાગ. બરાબર ને?
ઉચ્ચક મૂકો ને ભાગમાં.
હોવે.
હો ચી મકા પેલા કહેતા છે યારે?
આ હમણાં હોમાં ટેબે ચોક કહેતા હતા. હોય એને ઘર
ના હેડે છે બાબાજી તો આ રહ્યું. ના જા દેજે મને થોડો ખોમો આગળ જવા દેજે. હે ફોને મારો લાગતો નહીં એનો. મેં તો ફોને કરી કરીને થાચ્યો. આવી જાવ તમારા વરસાદ આવતા આવતા બધું કોરું થઈ જોત. ચારે આવે શી કરે હવે? અરે ઓમથી નહીં આવે ચોક. આ તો એટલે હમણાં ચિયાક બોલે છે, ક્યાં બોલે છે કરે હવે? જોવા દેજે મને. અલ્યા બાજુ આવ્યો, હું તો તમારું ગોતું છું હમણાં. અલ્યા અરે અરે અલ્યા હું તો તમારો આગળ હમણાં હમણાં આવતો હતો, કીધા છે ગયા.
કઈ તો જો તો કે હું આમ થઈને આવું, પેલા મજૂર મળે તો લઈને.
તમે વાં રખડતા રખડતા બાવળા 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 તમે ચો અહીંયા ગોતો બાવળા?
વાત તમારી સાચી, પણ મારે માણસ તો કરવો કે નહીં કરવો?
હમણાં વાઠામાં આવે અહીંયા પેલા ચોરાનું કંધાતું છે.
શું વાટો મને પોઠાવા તો નહીં ને?
આવો આવો રામ રામ.
બોલો તાણ રખાજી.
મારે છે ને આ વાથે બાટે ઉપાડી પાડી અને આ સાપરું બનાવ્યું છે ને, થોડો મારે ગારો થયો છે.
હા, હોવે. ગારો થયો છે એમ ને?
એટલે થોડું બુરવાનું છે.
તે બોલો તાણ, હાડો જોઈ લે, જોઈને પછી કહી દીધું મને.
હાલો, જોઈ લો. બરાબર.
આમ લોબેન તો નહીં ને આમ?
આટલી લોબેન આ વાટે જ હાડો જોઈ લો હાડો.
હાડો તાણ.
તો તું જોઈએ તને.
હા તો હું જોઈ લે, તમે ફરક કરશે ને તું હા, ના ના, હું જોઈ લે.
સારું શું એકલો આવતો જોઈ
તો આપણે ખોટું ચો કરવું છે યાર?
અલ્યા પણ બાપડો વળી હારી હોત તો સારું હતું. એને વળી વેમ થાય.
ના ના, એ તો અમારે તો ઘરનો માણસ છે યાર.
એવું છે?
હોવે, મારા જીગરી ભાઈ બંધ છે યાર.
એવું છે એમ ને?
હોવે.
જો આટલેથી મળી અને આ શેરડીને બે ત્રણ દકારા નાખવાના.
હા. હા. હા બરાબર. આટલે હોવે હોવે.
પછી આ પોણી રહ્યું ને, આ પોણી પોણી છે ને તે આટલા સુધી નાખવાનું છે દવો.
હા બરાબર.
આ સાપરાનો શેડો.
હા, સાપરાનો છેડો.
બરાબર.
બરાબર. શું જાય ભગત?
હવે છે જાય તમારે.
હા તો બરાબર છે.
પૈસા બોલો હળો.
પૈસા બોલો તમે, ઉચક કહી દઉં.
તે ઊંચા કહી દો.
બરાબર. ધોનજીમ તો શું કે તમને ના પાલો કે મને ના પાલો?
રહ્યા તો હું રોટલા બોટલા ખાવાના ઉચકમાં જો કશું ચા પાયું.
ના, રોટલાની વાત ધોનજીમ તો હું કોમ જ નહીં કરતો યાર.
ઉચકમાં તો પણ તમે ઉચક રાખવું તો હું તમને ચા એકલો પાયો, રોટલા નહીં ખવાય.
ચા પાજો ખાલી, ચાય નહીં પાવો તો સાંજે હું મારા ઘરની પૈસાની ચા પી લેવી. બરાબર.
હા તો બરોબર. બોલો હળો, શું લેવો?
ઉચક 1500 રૂપિયા થાય.
એ આટલા બધા ના હોય, સમજીને કરો યાર. 1500 રૂપિયા આ તો
ના, અત્યારે બજારમાં તમે જોવો છો કોઈ મજૂર મળતા નહીં યાર ભલા મોણા.
પણ કલાકનું કોમ છે.
ભલે કલાક.
આ ખાલી કોઈ કારું નાખવું ને આસુ આસુ નાખવાનું છે ઓમ.
તો દરેક ઘર માલિક એમ કહે છે કે આસુ આસુ નાખવું, પછી કોમ ચાલુ કરે ને એટલે ઘર માલિકને અમે બધીને ઓળખા જ છે ભરપૂર.
હારું હળો, લ્યો 1500 આલ્યા બરોબર.
બરાબર ને? આ 1500.
આ તો હળો પટાઈ નાખો.
હા હા, પણ શું કીધું મેં?
હા.
તો દિન પેલા ભાઈ ના કહેતા કે આટલા હાલે એમ.
એ તમારે જોવાનું.
હા, મેં મારી રીતે તો હું કટલા કરી લેવી. બરાબર ને?
હારું હળો હો.
હા રોડ.
આ ચાલુ કરી દો, અમે જોડો બોડો કરી દો.
હા, તો તરત
બકડીયા પાવડા બધું પડ્યું છે.
આ તગારા પાવડો બધું છે ને?
બધું બધું લઈ લો.
હા, લાવો.
કદાળીઓ પડી છે.
પણ તમે પેલા ના કહેતા પાછા કરશે હોય એ તો અમારી રીતે અમે કેટલા કરા છે ભાઈ.
ના ના ના, નીકુ તમે તો તમારી રીતે હારું માં ઉભો તમે તમે નક્કી કરી નાખો પેલું.
હા, તો અમે નકેલ તૈયાર કરી નાખ્યું, રોકડી કરી નાખી આપણા બેન.
કેટલા કીધું? કેટલા?
નહીં ઘણો જાય હું નહીં, ધનજી પાલવ છે આપણા.
કેટલા છે? પણ કેટલી રાખ્યો આમ? કેટલામાં રાખ્યું?
1000 રૂપિયા રાખ્યું છે.
હજાર એમ પાલવતું છે ના પાલવે લે છે તું મંડે છે.
એટલે હજાર અલે હવે છે એક બે દોઢ ટોલું જાહે ભલા મોણા.
દોઢ ટોલ દોઢ ટોલ હજાર ભરાય નહીં, તું તો કર લે પકડ.
તો કેટલા થાય? એટલે પણ એટલે 1000 રૂપિયા 500 રૂપિયા દોઢ જેવું પડે.
મારે નહીં લેવું, ઓછી જ પડે ને તાર વાત કરે છે.
એટલે મારો બધો આ તો હવે મગજ વગર નો લાગે કરશે. તમે તો બજારમાં ઢઢડો જ દાવ ના છો તારે.
આ શું છે લે?
એટલે મારો બધો હરખાજી મારો બધો રીસે પડ્યો.
વાહ વાહ,
શું છે પ્રભુ?
અલા હજાર રૂપિયા પાલવે તાણે હોવે.
હે 1000 કીધા?
ચમ શું છે તે?
લે એ આવું તો જૂઠું ના બોલા. 1500 રૂપિયા કર્યા છે મેં.
લે એ મૂર્ખા, તું ચમ હાવ મૂર્ખે વેળા કરે છે?
એટલે ચો 1500 કર્યા છે? એટલે હું યાર ભૂલી ગયો, સોરી યાર, ભૂલી ગયો યાર ભૂલ.
એટલે 1500 રૂપિયા રાશીને આવ્યો છે ને તમે 1000 રૂપિયા કીધા?
મને 1000 રૂપિયા કીધા.
એટલે ભૂલી ગયો યાર ભાઈબાન યાર.
તો આવે ને આવે છૂટી કાપવાની એમ અમારી હંગાત લઈ જઈને.
ના ના યાર, છૂટીનો સવાલ નહીં યાર, ભૂલી ગયો યાર ખરખી યાર.
એટલે આવું ના પોલ મરાય અને હે વત્તીનું આવું ના ખવાય, બધો હંપી કરી.
પછી ચોક આધા છે મેં ચોક હજી યાર કોઈ લઈ.
અને હમણાં હાલ 500 હજાર કરી નાખો.
હાલ ચોખ્ખે ચોખ્ખા 1000 લેવાના નતા એને
હા
એટલે 500 જ બાપુ લેવાના હતા, 1000 નતા લેવાના. શું કામ આમ કરો છો યાર?
તો 1000 રૂપિયા હતા કે નહીં? તો 500માં ફાણે, 500 ને ફાણે બીજા 500 જો જોત.
હા હા હા, તો 1000 તો તને લફો મળે ના
સારું હવે ભાઈ ભૂલ થઈ ગઈ મારી. હવે હેડ ને હેડ 1500 માં અડધો જ ભાગ લે હોય.
હા તો બરોબર, આ તો સારું કે તમે આવી ગયા.
તારે. આ તો મેં કે શું કસાબત કરે યાર.
એટલે તમે પાછા કોઈ બજારમાં આવું કોઈ
એટલે પણ મારે બજારમાં નહીં, પણ આ તો હાસુ તો કેવું પડે કે નહીં યાર?
જાણે બજારમાં ઓમ નોમ ના ડોબતા મારું.
હા પણ આ બજારમાં કેવું પડે, અમે નહીં રહો તો.
ના તમે તો યાર કરશેજી મને સાવો કરી નાખ્યો આખા બજારમાં યાર.
તમે પણ હા
માર્કેટની અંદર મારું નોમ હશે ને તમે નોમ મારું કહો હોય યાર.
હા હવે છૂટી ના મત રહેવાની હોય.
ચલો આટલાથી યાર ચો દાહો યાર, આટલે આટલે હોવે હોવે.
કેટલે એટલે ભરવાનું છે તો હું વળી તો ઠેર આગળ ભરવાનું.
ના ના એ તો મૂકવું પડી જાય. શું વાત કરો યાર તમે?
હા રોલા ભરોડો.
ફરો ફરો હળો. તો અડધું તમારું ઉપાડવાનું ને અડધું મારે ઉપાડવાનું.
તમે આવે જ ના આવે તો ચેક છૂટી મંત્રી બહુ, તેમાં તમે આ ઠાઠ બંધ ફરો છો, ના કદી ફરો તો જ ના.
એટલે તું હવે ભણાવવાના બંધ કરો કઠેજી. આતા હતા આ જમાનામાં શૂટિંગ, આ જમાનાની અંદર આ હરખાજી જેવું જ છે તકલાતી.
હે લ્યો કર્યું.
હરખોજી એ તકલાતી છે ને એટલે એને વધારે તકલાતી જ હોય.
હવે ફોડી નો છૂટું કરી લ્યો.
પૂરી નાખ્યું તો સાલ જેડો તકલાતી ઈ દાખો મોડાથી તકલાતી છે.
લ્યો તાર ઉપાડો અને ઓછું ઉપાડી દો ને મરી જાહો પાછા. લ્યો પગ ઉપાડો.
ઓછો પલ્યા.
અરે આવા નવા તો ખાતા ફરી તેના પૈસા બસ આવા નવા પૈસા તમે આ તો સારું કરે આવી ગયા છે.
ના ના પૈસા ખાતા ફરે મારા પેલા તો બળતરાઈ કરે.
જોડો તાર ફટોફટ આવો રોશન.
મારા પૈસા કાકા છે મારા બેટા મને ફેટકારે, પણ ખબર નહીં કે હું તારો દોડો કરી નાખું એવો માણસ છું. જંગલી જનાવર જેવો. હા વાહ કઠેન, વાહ ભરતે કઠેન. હરખાજી એક જ ટકારા છે.
ચો પડે હળગાયો છે તાર.
એ આરું આરું લો.
અરે હળગાઈ મેલો છેટે છેટે યાર.
અરે આ લાયો લો.
લે ભલ્લા કરશે, બફોર છૂટું થઈ જવાનું છે યાર.
આ લાયો લો.
હા હા, તો ફટફટ.
લાવ લાવ લાવ, બીજા પડ્યા હોય લેતા આવો.
હા, લેતા આવો, લેતા આવો હેડો.
ભલે ભલે, પેલી ધોળી ધોળી પર કે ને સારું રે, પેલી ધોળી ધોળી ભર.
શું રહે છે? શું રહે છે આમ? મજા છે ને?
ઓ ઓ સોના મનો ભરતું.
બસ તાર લ્યો પાળા મધરો દારૂ.
હાડું ઓડો મે કે છે.
મારો વર્ષે ફેટ કાઢ નાખાય મૂર્ખાના, જો ને તું ખાલી હમણાં મૂર્ખાના ઉપર પણ ફેટ કાઢ નાખવા છે હમણાં.
મારો બેટો કરશનીયો મારો ફેટ પાડી નાખવાનો છે.
કદી પૈસા ખાય ને આવી ડબલ ડબલ. હેડજે હેડજે.
નાખો તો, નાખો તો લે.
ના ના, આવો તો આવો ફટાફટ.
એ કરશન, એ ટોલું મેં ઉપાડ્યું, હવે તારે ઉપાડવા પડશે હો.
ના, હવે મેં તો શી બોલી કરી હતી?
જો બોલી ને અડધા પૈસા કપાઈ જાય તને કહું.
મેં શી બોલી કરી હતી?
બોલી બોલી કોઈ જ નહીં, તારે અડધા પૈસા કપાઈ જાય, તને 500 દા લીધું.
અમે કાપેલા જ હતા તાન. એ તો ના ના કીધું હોત ને,
કાપેલા ને તો હાલ ઉપાડો હોય તો કે ને 500 કપાઈ જાય.
ના કીધું ને અમે કાપેલા.
ના નાખું જતો રે તું તાર.
હું એમ નહીં, હું અમે નતો નાખો ખબર.
ના જતો રે જા, તો નાહી દેવી જા.
હા હા, હવે નખાઈ રહ્યું છે એટલે.
2 ટકા અડધું ટકા ઉપાડ હડો.
ના ના, લ્યો ઉપાડ, હડો હડો.
ના એ નહીં ચાલે હડો.
બસ આ બીડ છે, ફેટ કાઢવા ચેક નહીં.
ના રાબુ લો હડો, લો હડો.
ડબલ ડબલ પૈસા લેવા દે. હમણાં 1000 રૂપિયા લઈને જતા રહો ને, મને ના કીધું હોત તો. હડો ફટોફટ જલ્દી.
તારે ના તો કરશે હાવ લલુ પંચી જેવો લાગ્યો. ત્યાં મારો બેટો કરશનજો મને છેતરી ગયો હોત. મારા 500 છૂટા થયા હતા રોકડી, પણ કરશનજો ના છેતરાણો.
ના ક્ષેત્રા તો શું, હું તને ખબર તો છે.
તારે એ કરશન યાર, હવે તો ના ચાલે યાર.
હ,
ઉપાડો તો ઉપાડ ને કે મારે પૈસા લેવા નહીં, આ પડી જા, હું જતો રહ્યું.
નહીં લેવાનું કોઈ. હડો તો આપણે જતા રહો.
તાર ઉપાડ ઉપાડ, અડધા પૈસા લેવા છે ને ઉપાડતો નહીં તો શું કરું?
હું શું કહું, બીજું કોઈ કરું નહીં. આપણે ચીરા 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 નાખે ટોટલ બધા 1000 રૂપિયા લઈ રહ્યા આપણે.
1.5 ડોલર જેવું થયું. ના હાલે મારો બધો હરખો, તને ખબર છે ને?
હાલ દે હે તો કહી દેવાનું ભાઈ.
ના હાલે હરખો એટલે આખા ગામનો એઠવાડો છે.
તો એમ કર, આ ટોકન બોકન નહીં દઉં મકા કે ટોકન નહીં.
ના ચાલે, પૈસા નહીં, તું વાત કેવી કરે યાર?
હા રેડજી, આટલો આટલો ટકા લઈ જા, બીજો ટકા લેવા પડે.
લે 1 ટકા લઈ જા હેડ તું. ના આટલું આટલું તું પાડે.
આટલો ટકા લઈ જાય, ના લઈ જા તું, આ ફૂટેલું જરૂર છે.
હા રે તું
જે ફટોફટ જા, હટ આવ્યો જલ્દી.
હું આવું. હા હે શું છે?
ઉભો રે, ક્યાં ફરી જાય? શું કરે લે હવે?
હા
માટી નાખો કાકા.
કેમ?
એટલે અમાર તો મજૂર થી મતલબ છે, ચમચમ ના વાત છોડો યાર.
હા, મજૂરી છો પણ આ કને પછી માટી ઉપર કાડા પાડો હવે.
તાણે એ તો તમારે ઘરધણી પૂછો ને, અમારે કોઈ લેવા દેવા ના હોય બધી.
કયો કરજાણી કરજાણી મોજો ને.
ઘરધણી અમને તો પેલા હરખાજી કીધું ને, હરખાજીને બોલાવો તમે તાર.
બોલા બોલા, પોતે ટકાનું પોતે નંબર બે પોતે બોલા ફોન કર.
હા ઉપડાવો યાર. દાદા કરી ના કરશો કાકા યાર, દાદા કરીને મન પસંદ
નંબર છે આ ટકા
નંબર
નહીં.
બદલે બોલા
એ હરખાજીને ઘરે હાવ મોર્યું નંબર તો આવે.
હરખાજીને ખરા હોમુર્યું. એ હેડકન તારી ઠાસડી બોધે હેડકન.
જો કે મારા આપણા કાડા પાડે છે કે
એ કાકા,
એ કાકા ખાલી ના કર કદાચ.
ના ના,
એ કાકા, શું કામ ધોળામ ધૂળ નાખાવો કાકા?
ટકારે આલો રે.
હમણે મેડચી બે મિલ્યો હમણે.
ના પાડો, ના કાકા, પાડો ના કામડા સોવાડી હમણાં
એ કાકા, અમે તો દોનજી વાળા છે, પણ એ ટસલ ના કરો ને કાકા.
સો દોંજી સોવાડી ના કામડા થપલા હમણાં.
કાકા પણ ભલે
લા શું છે લા એ? લા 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 એ
મારા બેટા
પાછળ લે અલે.
આજે ઉભા
દાતર લાવજે, દાતર લાવજે.
અલે અલે એ અલે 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 અલે
ભરવા દેતો નહીં, મારો શું ભરવા દેતો?
માટી માટી પડે છે,
અલે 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 અલે
માટી પડે.
અલે અલે અલે
મારો બધો ટાયડો લે.
અલે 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 અલે
ઉભા રહો, ઉભા રહો.
તમે ભરો.
હમણાં
અલે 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 એ
અમારો હમણાં દાદાગીરી કરે
હજી હોમો છે.
તમે લે માટી પડવા આવશો કે બખડો કરવા આવશો?
કોઈ ને
આ માટી કાની ભરા કીધું તું
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, બધું કુમો તમે મળો હમણાં કરો.
અમારે તો પૈસાથી મતલબ હોય.
પૈસા વાળી
લે પણ હા
ભાગ્યા શું નળા પડા
હમણાં
તમારે ચો પણ મને કહેવાનું હતું, આ મજૂરો જોડે ચો માથાકૂટ કરો તમે?
પણ તમે યાર માણસ ખાડા પડો યાર.
પણ મારે ઘેર આવું હતું કે આ તો બધા મગજવાળા છે.
કારણ મગજ મારે શું પણ
પણ આ બીજું તો આવો એનો તમારે સતાયા તો આ તો ગોડા છે બે બે.
કારણ એટલે ગોડાવા માટે.
હા આ તો બધા મગજવાળા છે.
હા
અને તમારે મને કહેવરાય કે ભાઈ આ કોણ ભરાવે છે એમ તમારે મને પૂછવું પડે.
શું
આ મજૂરો જોડે દાડે ઝઘડા ના કરો.
એટલે પણ આજે મારે બે ગોડા પણ મારે ક્ષેત્ર માને ખાડા પાડી યાર. આ મારે જોરે ના જઈએ, આ બધું ખાડો ના પડી જાય યાર.
હા પણ તમારે
અમે તમે જ્યાં ત્યારે ખાડો જ છે આખો યાર.
કોઈ બી મજૂર
એટલે આ તો બોલે ને હમણાં
તાણે
અરે વળી પણ તમે શાંતિ
અને આવતે ફેર છે.
હમણાં આ આવો મજૂર રાખો
લડવા આવ્યા છો તમે. હું તો તારે મેલી હમણાં તમે હમણાં હેઠા પાડશે કૂટીને હમણાં.
વાહ, તમે
પાડ્યું
તારે હું
હરખાજી જતા રહો, હમણાં હું ખભા
વાત કરો છો તમે
તમારા રોનકથી પટાવવા આવ્યો છું, તમે માનતા નહીં.
કાઢી નાખું હમણે. તાણે
તો ભાઈ ભરણ ના પાડી દેવાની,
હા તે હવે નહીં ભરવા દેવું. તમે એમ કહો ને મોઢાથી બોલો કે નહીં ભરવાનું.
દાદાગીરી ના કરવાની અમારે અમે તો.
ત્યાં ના પડતા.
જો આ તો છે ને મારા એક 10 ટકા લેવો હતો તો મેં એને 1500 રૂપિયા કર્યા છે.
પણ મને પૂછવું પડે ને.
આ ફેશન ઢોરા પણ તમે હતા ને ભરવું, હું શું કરું?
કારણ હું પેલા ક્ષેત્રમાં ઓટો મારા ગયો હતો,
ચોક ચોક ગોતું તમે એમ કહો. આ બધા ભરી ભરી આ ચેવા ખાડા કર્યા છે અહીંયા કશું કહેતા નહીં. અમે 10 ટકા
એ ફોટો નહીં પાડતા
પણ આજે મારા સોને સાને ભરી ગયો છે.
પણ આ 10 ટકા અમે ભર્યા, અમે તમારે નડવા માંડ્યા, હું એમ કહું છું.
એટલે હું આ જો બંધ કરી, આ ટ્રેક્ટર ચાલુ છે ને તે પાડ્યા છે ને,
આ પાણી ભર્યું જો આ ચેરા જ્યાં ખાડા પાડ્યા છે એ હેડી જાય મારું બધું.
અમે તો.
આ ટ્રેક્ટર અમે બંધ કરાયા છે.
અને અમારા 10 બખડીયા ભરવાના તમે નજરે થઈ ગયા.
કારણ તો હું તો તાર હું ભાડ્યાને ઘેર હતો.
હા તમે નહીં ભરો, તમે એમ રોણથી કહો.
હે ઓય એ કાકા, અમે બીજું કોઈ ના આવો તો 2.5 ફૂટ ઊંડું આદુ આવો, આદુ બીજું કોઈ ના થાય.
એ મેથી વાબે આજુ ને આબુ.
તમારા બાપનું કપાળે ના થાય.
ચાલ હમણાં વળી લડવાનું લડશો ને.
એટલે સમજાવો પડે, સમજાવ ના
આ તો નહીં બધા હું નેટ કોમે હેડ્યા તારી એ જ મેં રેટ મારા ઢોરોનો ગારો થયો છે ને ઘર મારે સાપરું બનાવી ભરવું. એટલે હે પેલો આમ હવે અમારા છોકરાની વહુ લપટીની વહુ ઉઠી પડી આ બાયણા મોરે તે ફ્રેક્ચર થયું બાપડીને.
અને આ બધા તકારે તમે આલે તો જુઓ હવે.
એટલે મેં કદાચ 10 ટકા નખાવું તો કોરું થાય મારે.
ના વાંધો નહીં, હવે એમ કરો, હા બે ટકા છે ભરી જાઓ અને હવે કોઈ દાડો ભરતા નહીં હો.
હા હા હવે નહીં ભરું, પૂછે લાવું નહીં ભરું.
હા મારે પૂછવું પડે છે એટલે મારું છે.
હા હા તો પૂછીને તમે કોમ કર્યું.
અને હરખાજી
હા
બોલો
મજૂરમાં લાવો ને તો હલાર સોનું ભરવાનું કોણ તો અમને કહેજો,
હે
એટલે તો જા પહેલા ના હમણાં ઝાપોટે હમણાં આ મજૂર
અમે પહોંચી વળશે બારે બાર.
આ તો પૂછું કે ના ગોઠે તમે અમને રમાડશે.
રંબાડી આમ તો મુએ આચાના છૂટ
હવે આ અમને છૂટ આલો ને તો તમે પટ્ટી મારશો એવું છે.
આચાના છૂટો છે મુએ પાછો.
હે કાળિયા કુડાળ, મર્યાદામાં રહેજે, મર્યાદામાં રહેજે ના કે હજી હું મારા કાબુમાં છું એટલે ઘણા સારું છે.
ઓય હમણાં ઝાપોટે હમણાં જા તો હમણાં
હડો હવે એટલે એટલે ભરવા દો હવે.
એટલે સમજા ભલે બે ટકા
એટલે તકારા ભલે હડો, એટલે બે તકારા ભલે હડો. તકારા આપણે ના દો ચાલી રહે બરાબર.
હા હા એ યાર કસેન આપણે મજા આવી ગઈ હો, મજા આવી ગઈ.
એટલે તમે મારા 1500 રૂપિયા
એટલે શું
એટલે મારે
આલવાના છે ભરવું
15 પણ મારા છે ને ખાડે
1500 આપણે થઈ ગયા રોકડી. હે
નાખવા લીધો હતો.
ખાડા પરના છે.
કરશન.
ખટકથી આવજે.
હવે 2% નોખવાના છે.
આનો ભલે હારે ના જો કાઢે કાઢ.
હા, મારે 1500 રૂપિયા આલવાના છે પ્રભુ. આ મને સ્કૂલી નાખ્યો છે કોઈ નહીં.
પણ ભાઈ, મને પૂછવું પડે કે ભાઈ 2 ટકા હું લઈ જઈએ.
પણ પ્રભુ, હવે પહેલા તમે કોઈ દાડો આવતા નહીં. આ કેટલા ખાડા પડ્યા તો તમે ના આવતા, મેં
એ
આ તમારે
કીધું નહીં આવે.
હરખાજી, થોડો ટેકો કરો જરા આમ.
રવિવાર હતો ને એટલે હું ઘેર હતો,
એટલે આ તમે ટેકામાં
તો ટેકો
એટલે મેં કાંઈ
બેકામ તો મારી
તો નાસ્તો
શેતામાં
દશા દશા
ચાય પાઈ નહીં ભલામણ શું તાણે ચાય પાઈ નહીં.
મેં કાંઈ આવવાના મજૂર લઈને આવે મારે તાણે આ જોઈ છે ખાડા પડે મારે આ બાબા તો જોરે ના ગયું તાણ.
ના, ચા પાવું, ચામાં શું? જલ્દી આવો નો. સારું, તમે જો હવે. હવે તમને પૂછીને ભર્યું, કદાચ જરૂર પડશે તો.
હા, મારે પૂછ્યું તાર ટ્રેક્ટર જોતો ને તમને ભેગું થાવ.
ટ્રેક્ટરમાં નહીં જોતું, મારે તો ખાલી આ કોરું કરવું છે.
ના ના, તો વાત કરું બરોબર છે, પણ મને કીધું ને હું બે ટ્રેક્ટરનું ઉપર આલું. ના ના પડે સારું.
સારું હળો, હવે તમને પૂછીને ફોન કર્યો, બરાબર?
અને હોય હા, વાંધો નહીં.
તમારા નંબરમાં પણ છે, પણ છોકરા કન ફોન છે મારે કન નહીં ગુજામ, નકા ગુજામાં જ હતો.
અને આવું કોને પૂછે, કોઈને પૂછ્યા કે કોમ ના કરતા, કોના છે ખાડા ના પાડતા.
હવે ના ના, હવે ભૂલ થઈ ગઈ, બરાબર?
હો સારું હો.
હો, એ સારું તારો હું હો.
હા, હું જઉં જશે તમે આ મારા બાઈક એવા પડી છે હોય.
હવે બાઇક લઈને જો તાર. હો.
એટલે નાસી તારે આવડો પેલો ચો છે
બોલાવો બોલાવો.
લે હરખા, એ ઓમ ટાળ ઓમ ટાળ.
આમાં કાંઈ, આમાં કાંઈ.
હવે તમે હાલવા ના આવે એટલે શેટો ખહે છે.
પેલા સરપંચને જમીવાળા નેટ કાઢ્યો ફોલાઈને, તમે યાર બધે બગાડતા હડો.
લા સરપંચ ને તમે મને ખાલી છોડી મેલો તો ઘડીક એક 10 મિનિટ રજા આલી હોત ને, મારા બાપની છોકરાને સરપંચ એક હાડકું ના રાખો.
એટલે નેટ મેં ફોલાઈને મેલ્યો ઘેર, હમણાં તમારા બધા તો માથાકૂટ થાય, કાં તો મરી જાય ને તો.
એ તો અમારે શું જોવાનું કાકા, એ બધું હરખાજી તમારે જોવાનું આવે યાર.
એ તમે કાઢ્યો ફોલાય તો તમે હવે ઉતાવળ કરો છો યાર, હજુ મારે કોમે નહીં પડ્યું.
અમે તો મજૂરી, અમારે તો પૈસાથી મતલબ થયો. એ તો અમારે શું જોવાનું, અમે તો તમે તાર કહો તો બીજું નાખો.
જો આ બોલી પર મને કોમ નહીં થયું.
તમારે બોલી પ્રમાણે નહીં થયું, તમે તાર તમારી એ અમે કહો તો તમે તાર ભરવા દો, તમે નાઈ દે નકર અમારે શું નથી તો કોણ જાતું છે યાર.
નદીમાંથી ઉપાડી આવો.
વાત કરો હમણાં હરખાજી મજા નહીં આવે યાર.
ચમ ચમ ના આવે તો પૈસા એમને માલ દઉં 1500 1500 એમને માલ દઉં તાર હું તો મારે તો હજુ પાણી ભર્યું છે.
ચમ તાણે એ બોલી નદીના પૈસા આલ્યા છે યાર. તાર માર વ્યવહાર તો હાલવા પડશે કાકા કઈ. તો પાણી ભરાય ને તળાવે ખોદા હે મોય.
તારે પૈસા પૈસા નહીં, કશું ના મળે.
પૈસા કાઢો, પૈસા ઢીલી કરો 1500 રૂપિયા.
પૈસા કાઢો, ચમ નહીં હાલવા પૈસા?
પૈસા લેવા હતા વસી જોઈ છે, બે ફાડીઓ કઈ નાખ્યું હોય.
હરખાજી મર્યાદામાં રહેજો હો. મારું મગજ ખરાબ છે પાછું, હું નહીં હારો એટલો હારો છું એટલો જ ભૂંડો છું તાણે.
હવે તમારે જેવું કોણ થાય? હવે આ મજૂરોની મૂકો હા નહીં લેતો તારે.
અને મજૂરોની હાઈ ના લેશો આમ.
હાલો આપણે હવે તમે હવે લઈ જાઓ. હવે તમારે જેવું
આ છોકરાઓ લે ઓના ઓલે તો હટાણું લઈ જવાનું છે, છોકરા બે ઘેરથી.
આ પૈસા પૈસા શું કરો? જો આ બંડલ રાખો આખો આ રબડ.
એ તો મને ખબર છે કે પૈસા ચોથી લાવો છો, એ બે નંબરના ધંધા કરો ભલામણા.
તારે કશું બે નંબર નહીં કરતો.
આ મજૂરિયાને શું કેમ લોહી પીવો છો? એટલે કૃષ્ણ કોક તો કે યાર.
તો વાસી લીધી હતી, મેં દંતાળી લીધી હતી.
હા, મને ખબર હતી કે તે દંતાળી લીધી છે.
હોવે
થોડા ઓછા નહીં લે
એ આમ એક રૂપિયો ઓછો નહીં થાય કે હરખાજી હો, હોમાં 50 રૂપિયા વધારે આલો, બખાડો
હોવે, આ બખાડ છે એના.
તો છૂટા છૂટાલું તમારે ભાગ પાડવા.
છે ને છૂટા આલો ને
500 500 500 500 જોવે છે એમ.
હે,
એટલે બે 500 500 ની આલો.
બે 500 500 આલો, બરાબર?
હા હા. અને હું શું કહેતો હતો હરખાજી ખબર છે?
એટલે તમે નહીં આલો હોય ને ઉભાડો, હું ભાગ પાડીને જ આલું.
હા, 1500 રૂપિયા આવે જ નહીં
હા તું પાક.
હા,
એટલે છૂટા હાલ દો. અમે અઢી 1250 1250
પણ 1250 નહીં થાય. આ ખાલી બે 500 500 પકડો તમે. આ 500 એને આલો.
હા એમ.
હવે 500 આલું.
1250 1250 હાલ દો ને, પટી જાય.
અને આ તમારે તકરવા મેળવાના છે.
હા, મેલ દો.
લ્યો, તમારે આ 700 થયા,
હા
હા,
બરાબર?
બરોબર.
આ તમારે 700 થયા.
હા એટલે એમ કરો ને,
હવે આ 100 વધે છે બે.
50 50 હાલ દો ને, એમાં થઈ ગયું.
ના ના
હા
50 વધારે હાલતો ને હોય એટલે અમારે બેન હરખા થઈ રહી આપણે યાર.
હા હા, એ વાંધો
હા
એટલે તમે આવા નવા મજૂર
નહીં.
એટલે પણ હરખાજી તમારી મારી વાત તો આપણો આ તો પેલો ડોહો આવી ગયો ને, અમે તમને આ કીધું ને એના કરતા ત્રણ ગણું નાખી આલો.
મને. હા, લ્યો આમ કરો, હળો 100 રાજેશ્વર હો આલ આમ તો મને જ એવું છે.
આપણે એવા હા, એમ. હા, મજૂરો માટે કોઈ દાડો કંજૂસાઈ ના કરવી તમારે.
હું બધા મજૂરીને જીવન નહીં બરાબર.
નોખવા દે એટલે ફોન કરી દેજો.
હા હો. અને
પણ યાર તમે યાર બગાડો, આવા ઝઘડા કરો મને ના
ના, પણ વરખાજી, આ તો શું કે ભાઈ માણસ એવો હતો, તમારે બોલવું પડ્યું યાર. નતો ગોઠે મારો આપણો બહુ માથા ભારે લાગે છે.
હા, તો
અરે આવજો તાન. હો.
માં આપડા રોકડી કરી હારા મારી જતા રહ્યા, મને મારી પટ્ટી પાડી.
દારૂ પીવાને.
એ આવજો.